Audio Jungle. Audio Jungle.
તો હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે તમારી માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, આજે આપણે તેલમાં તળ્યા વગરનો સેવડો બનાવવાના છે, તો કઈ રીતે પણ બનાવીએ એ પણ આજે તમને બતાવીશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. લીધા છે મમરા. જો આવા મિત્રો મમરા લીધેલા છે, તો એ આપણે એક વાસણમાં બીજે નાખી દઈશું. તો એની માટે તો બીજું વાસણ લીધું છે, તો એમાં આપણે આ મમરા નાખી દેવાના છે. તો આવી રીતે મમરા નાખી દીધા. હવે આપણે મિત્રો, હવે તો પહેલાં જો આપણે ગેસ ચાલુ કરી દઈશું. ગેસ ચાલુ થઈ ગયો છે ને હવે એમાં આપણે બીજી મૂકશું એક તવી. હવે આપણે એમાં એક બીજું લીધું છે મીઠું, અગાઉથી વાપરેલું છે મીઠું. તો હવે એ આપણે ગરમ કરી લેવાનું છે. તો એ મીઠું આપણે થવા ગરમ થવા દઈશું. આપણે આમનામ હલાવતા રહેવાનું છે. તો એ મીઠું આપણે આમને સતત હલાવતા રહેવું ગરમ થાય ત્યાં સુધી. તો હવે તો મિત્રો આપણે મીઠું ગરમ થઈ ગયું કે નહીં એમ જોવા માટે જો આમ હાથ રાખશો ને તો આપણે આમ ગરમ લાગશે, એટલે તમારે એમ સમજવું કે મીઠું આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં એક વાટકી લીધી છે, જો આપણે ઝીણી વાટકી, તો એ આપણે હવે આમાં નાખી દઈશું. એ આપણે એમાં શેકી લેવાની છે આવી રીતના. વાટકી સરસ મજાની આપણી વાટકી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો કેવી સરસ મજાની શેકાય છે વાટકી. હવે આપણે કાઢી લેવાનું છે એક જારે જ કરી આવી રીતના. હવે આપણે આ નાખી નાખતા રહો આમાં. તો હવે જોઈએ આપણે આમાં નાખી દઈશું. હવે જો આપણે લીધી છે એબીસીડી, એ પણ આમાં નાખી દઈશું. આપણે એને પણ મીઠામાં આવી રીતના હલાવવાની નાખીશું. આપણે સરસ મજાની એબીસીડી પણ મળી છે શેકાવા.
એબીસીડી પણ શેકાઈ ગઈ, તો હવે આપણે ઝારા કરીને કાઢી લઈશું. એ પણ આપણે આમાં નાખી દઈશું. એ પણ આપણે આમાં નાખી દઈશું. હવે જો એક વાટકી લીધી છે આપણે ઝીણી ભૂંગળી, એ ભૂંગળી પણ આમાં નાખી દઈશું. ભૂંગળી પણ આપણે આમ હલાવી નાખીશું. ભૂંગળી પણ જો સરસ મજાની આપણે શેકાવા મળી છે. ભૂંગળી પણ શેકાઈ ગઈ, તો હવે આપણે કાઢી લઈશું. તો આપણે સરસ મજાની ભૂંગળી પણ શેકાઈ ગઈ, તો હવે એ પણ આપણે આમાં નાખી દઈશું. તો આ પણ આપણે આમાં નાખી દઈશું. તો હવે તો એક વાટકી લીધી છે આપણે પૌવા મકાઈના, તો એ પણ આપણે નાખી દઈશું આમાં. પૌવા પણ આપણે હલાવી નાખીશું. આવી રીતના આમ પૌવા હલાવીને શેકાઈ જાય એટલે આપણે કાઢી લેવાના. પૌવા પણ સરસ આપણા મીઠામાં શેકાવા માંડ્યા છે. પૌવા પણ આપણા શેકાઈ ગયા છે, તો હવે સારા કરીને કાઢી લેવાના છે. તો આવા શેકાણા પૌવા પણ આપણા મકાઈના, તો એ પણ આમાં આપણે નાખી દઈશું. એ પણ આપણે આમાં નાખી દઈશું. મીઠા લીમડાના પાન, તો મીઠા લીમડાના પાન પણ શેકી લેવાના છે આવી રીતના.
જે રીતે આપણે તેલમાં તળતા એ રીતે આપણે મીઠામાં પણ લીમડાના પાન શેકી લેવાના. મીઠા લીમડાના પાંદે પણ આપણા શેકાઈ ગયા છે, તો ખખડવા માંડ્યા. મીઠા લીમડાના પાંદડા પણ કાઢી લઈશું આપણે. હવે આપણે નાખી દેવાના છે સીધા સેવ મમરામાં. હવે મિત્રો છેલ્લે આપણે નાખવાના છે ચોખાના પૌવા. જુઓ, ઝીણા ઝાર લેવો પડે એટલે એ આપણે શેકી લેવું પહેલાં, પછી ઝીણા ઝારા કરીને આપણે એને સાળી લેવાના છે. પણ ચોખાના પૌવા પણ સરસ મજાના આપણા શેકાઈ ગયા છે. જો ગેસ કરી દેવું બંધ હોય આપણે, કેમ કે આ છેલ્લું ધ્રુવ આપણે પછી હું હું નાખી એ તમને બતાવીશું વિડીયોમાં, આગળ સુધી બન્યા રહેજો. ચોખાના પૌવા પણ આપણે શેકાઈ ગયા છે. હવે આપણે હવે હાંસી કરીને ઉતારી લેવાનું છે. હા, આ રીતે આપણે એક સાળી લેવાના છે. સોરી મિત્રો, ઝીણો ઝારો લેવાનો છે. તો આ રીતે આપણે સાળી લેવાના છે. તો આપણા ચોખાના પૌવા સળાઈ ગયા છે ને હવે આપણે એ નાખવાના છે આમ. ચોખાના પૌવા પણ નાખી દીધા છે આપણે. હવે આપણે એમાં નાખવાના છે જો સીણા દાળ, આપણે નાખવાના છે એ સેવ ઝીણી, આપણે એમાં ચાટ મસાલો. તો જો આવી રીતના હવે નાખવાનું છે એમાં થોડીક હળદર. હળદર આપણે આમ ભભરાઈ દેવાની છે. હવે આપણે એ બધું જે કાંઈ નાખ્યું એ બધું આપણે મિક્સ કરી દેવાનું છે આવી રીતના. હવે આપણે એને થોડીક વાર હલાવવું પડશે. તો હવે જો આપણે આ રીતે મિક્સ બધું કરી દેવાનું છે.
તો જો મિત્રો, આપણે સેવડો થઈ ગયો છે તૈયાર. તો જો મિત્રો, તમને પાસે આવીને બતાવું. તો મિત્રો, આપણો તેલમાં તળ્યા વગરનો સેવડો છે તૈયાર. તો મિત્રો, એકદમ સરસ મજાનો સેવડો આપણો બની તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, વિડીયો અહીંયા પૂરો કરશું. વિડીયો અમારો મિત્રો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. ફરીથી મળશું નવા વિડીયોમાં.